નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કેળાનો પાક જમીન દોસ્ત થયો છે, ખેડૂતોને થયું છે મોટું નુકસાન. કમોસમી વરસાદના કારણે ભાવનગર જિલ્લાના મહુવા સહિત અનેક વિસ્તારમાં અકાળે વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોના ઉનાળુ પાકને ભારે નુકસાન થયું. ખાસ કરીને આંબા અને કેળ જેવા બાગાયતી પાકોને પણ મોટું નુકસાન પહોંચ્યું છે. હાલ કેળના પાકની તૈયારીઓનો સમય છે, ત્યારે આ અનિયંત્રિત વરસાદને કારણે પાક બગડવાની સ્થિતિ સર્જાઈ છે, જેથી ખેડૂતોએ સહાયની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રહ્મોસની તાકાત અંગે પાકિસ્તાનને પૂછો. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથે કહ્યું છે કે બ્રહ્મોસ મિસાઇલના પરાક્રમની ઝલક ઓપરેશન સિંદૂર દરમિયાન જોવા મળી હતી અને જો કોઈને તેની તાકાત ઉપર શંકા હોય તો પાકિસ્તાનીઓને પૂછવું જોઈએ. આતંકવાદને કચડવાનો સમય આવી ગયો છે અને સમગ્ર દેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એક જૂથ થવું પડશે. યોગી આદિત્યનાથ બ્રહ્મોસ એરોસ્પેસ ઇન્ટિગ્રેશન અને ટેસ્ટિંગ ફેસિલિટીના ઉદ્ઘાટન પ્રસંગે આ વાત કહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે કુખ્યાત બુટલેગર સામે ગુસ્સી ટોકની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વડોદરામાં વિદેશી દારૂની હેરાફેરીનું મોટું નેટવર્ક ધરાવતા બે બુટલેગર નીલુ સિંધી અને જીગો ઉર્ફે ચામડો વિરુદ્ધ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગુસ્સી ટોક અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજસ્થાનની ગેંગ સહિત કુલ 13 સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આકરી કાર્યવાહીના પગલે બુટલેગરોમાં ભારે ફફડાટ પેસી જવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાલે રાત્રે સરહદ પર શું થયું? જમ્મુ અને કાશ્મીર અને આંતરરાષ્ટ્રીય સરહદ પરના અન્ય વિસ્તારમાં ગઈકાલની રાતે મોટાભાગે શાંતિપૂર્ણ રહી હતી. ભારતીય સેનાએ જણાવ્યું હતું કે સરહદ પર કોઈ ઘટના નોંધાઈ નથી, એટલે કે હાલના દિવસોમાં પહેલી એવી રાત છે કે જે શાંતિપૂર્ણ હતી. પંજાબ, જમ્મુ અને કાશ્મીર અને આંતરરાષ્ટ્રીય સરહદ નજીકના વિસ્તારોમાં ગોળીબારના કોઈ અહેવાલ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીઝ ફાયર બાદ ગુજરાત ટાઇટન્સે પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ ગુજરાત ટાઇટન્સે પ્રેક્ટિસ શરૂ કરી છે. રવિવારે સાંજે ટીમના ખેલાડીઓ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ગયા અને પ્રેક્ટિસ કરી. જોકે આઈપીએલ શરૂ કરવા અંગે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. એવું કહેવામાં આવે છે કે આઈપીએલ 16 કે 17 મેથી ફરી શરૂ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સેનાનો દાવો, ભારતે યુદ્ધ વિરામની માંગ કરી. ભારતીય સેના બાદ પાકિસ્તાની સેનાએ મોડી રાત્રે પ્રેસ કોન્ફરન્સ કરી. આમાં પાકિસ્તાની સેનાના પ્રવક્તા અહેમદ શરીફ ચૌધરીએ કહ્યું છે કે પાકિસ્તાને ક્યારેય યુદ્ધ વિરામની માંગણી કરી નથી, ભારતીયોએ તેની માગણી કરી હતી. ચૌધરીએ દાવો કર્યો હતો કે તેમની સેનાએ ભારતમાં 26 લશ્કરી ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા. તેમના ડ્રોન ભારતમાં ઘણા સંવેદનશીલ રાજકીય અને સરકારી સ્થળો પર ફરતા રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાપાની પરીએ પિતાને ગુનાખોરીમાં મદદ કરી.
પિતા પુત્રીએ અમદાવાદના મણિનગર સ્થિત સ્વામિનારાયણ મંદિર પાસે આવેલા ઘનશ્યામ ભુવન બંગલો ખાતેથી ચોરી કરી, જેમાં 67,000 રોકડ, ચાંદીની ત્રણ વાડકી, ચાંદીના બે ગ્લાસ, ચાંદીના પાંચ સિક્કા, સોનાનું મંગળસૂત્ર અને સોનાની વીંટી ચોરી હતી. કુલ 1.11 લાખના મુદ્દામાલની ચોરીને અંજામ આપીને નાસી છૂટ્યા હતા. જે અંગે અનિલ ભાવસરે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હાલ આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનથી ડરતા નથી, ગોળી ખાઈ લઈશું પણ ગામ નહીં છોડીએ. કાશીવાડમાં ગામ પંજાબના પઠાણકોટ શહેરથી માત્ર 50 કિલોમીટર દૂર છે. પાકા રસ્તાઓ, કોન્ક્રીટના ઘરો અને પત્તા રમતા લોકોનું સાથે કે બીજા કોઈ સામાન્ય ગામ જેવું લાગે છે. જો કે આ ગામ ખાસ છે. આ ગામ પાકિસ્તાનના સૌથી નજીકના ગામોમાંનું એક છે. પાકિસ્તાન સરહદ અહીંથી માત્ર 50 કિલોમીટર દૂર છે. ત્યારે હાલ યુદ્ધ વેળા ત્યાંના લોકોએ જણાવ્યું કે અમે ગોળી ખાઈ લઈશું, પરંતુ અમારું ગામ નહીં છોડીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું 15 મેના રોજ તુર્કીમાં પુતિનની રાહ જોઈશ. યુક્રેનિયન રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી 15 મેના રોજ તુર્કીના ઇસ્તાંબુલમાં રાષ્ટ્રપતિ પુતિન સાથે સીધી વાતચીત કરવા માટે સંમત થયા છે. આ પ્રસ્તાવ ત્યારે આવ્યો છે જ્યારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઝેલેન્સ્કીને પુતિન દ્વારા કરવામાં આવેલી વાતચીતની ઓફર તાત્કાલિક સ્વીકારવા કહ્યું છે. 2022માં યુદ્ધ શરૂ થયા પછી પુતિન અને ઝેલેન્સ્કી પહેલીવાર સીધી વાતચીત કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિબેટમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. તિબેટમાં ભૂકંપના શક્તિશાળી આંચકા અનુભવાયા છે. સવારે લગભગ 2 વાગ્યે અને 41 મિનિટે આ ભૂકંપ આવ્યો હતો. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 5.7ની નોંધવામાં આવી છે. જો કે ભૂકંપના કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. ભૂકંપનું કેન્દ્રબિંદુ તિબેટ ક્ષેત્રમાં નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ પછી લાલ ચોક સુમસાન, પંજાબમાં ધંધા રોજગાર પણ ઠપ. ભારત અને પાકિસ્તાનના યુદ્ધને લઈને સરહદી વિસ્તારોમાં હજી પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે યુદ્ધ વિરામ પછી પણ લાલ ચોક વિસ્તારમાં સન્નાટો છવાયેલો જોવા મળ્યો, તો બીજી બાજુ પંજાબમાં પણ ધંધો રોજગાર ઠપ જોવા મળ્યો. જોકે લાલ ચોકમાં વિસ્તારમાં સામાન્ય દિવસોમાં અહીં હંમેશા પ્રવાસીઓની ભીડ રહે છે, પરંતુ યુદ્ધ વિરામ પછી કોઈ દેખાયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમારી કસ્ટડીમાં કોઈ ભારતીય સૈનિક નથી, તેઓ પાકિસ્તાને જણાવ્યું છે. પાકિસ્તાની સેનાએ શનિવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ભારત સાથેની અથડામણ અંગે માહિતી આપી હતી. તાજેતરની લશ્કરી અથડામણો બાદ સેનાએ પુષ્ટિ આપી હતી કે પાકિસ્તાની સેનાની કસ્ટડીમાં કોઈ ભારતીય પાયલટ નથી. આ બધી સોશિયલ મીડિયા અફવાઓ છે, નકલી સમાચારનો ભાગ છે અને બહુવિધ સ્ત્રોતો દ્વારા ફેલાયેલો પ્રચારનો ભાગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં શાળાઓ બંધ રહેશે.
ભારત પાકિસ્તાન લશ્કરી તણાવને કારણે પંજાબના છ જિલ્લાઓમાં પાકિસ્તાન સરહદ નજીક આવેલી શાળાઓ બંધ રહેશે. સાવચેતીના પગલાં તરીકે આ શાળાઓ બંધ કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે રવિવારે મોડી રાત્રે હોશિયારપુરમાં બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યું હતું. આ સાથે પાકિસ્તાની સરહદે આવેલા છ જિલ્લાઓમાં શાળાઓ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.